કેવી મહિલાઓમાં કોપરટી ના મૂકી શકાય? જેમને હજુ એક પણ બાળક ના હોય, જેમને વારંવાર યુટ્રસમાં ઇન્ફેક્શન થતું હોય, જેને પીઆઈડી કહે, જેમને ગર્ભાશયમાં સોજો આવે છે, જેમને માસિકમાં વધારે બ્લીડિંગ થાય છે, જેમને ડાયાબિટીસ છે પણ દવાથી કંટ્રોલ થતું નથી. કોપરટી એક સેફ સાધન છે, પણ જેને લઈને સ્ત્રીઓમાં ઘણી ગેરમાન્યતા હોય છે, જેના કારણે તેઓ યુઝ નથી કરવા માંગતા. પણ આ ગેરસમજ માટે હું તમને આજે માહિતી આપીશ. કોપરટી મુકાવવા પહેલાં ઘણી સ્ત્રીઓને એવી ગેરસમજ હોય છે કે કોપરટી ગર્ભાશયને કાણું પાડીને આંતરડા અથવા તો પેટમાં ના ફસાઈ જાય, પણ આવું બિલકુલ થતું નથી. જો તમે કોપરટી કોઈ એક્સપર્ટ ડૉક્ટર દ્વારા મુકાવો છો અને કોપરટી મુકાવ્યા પછી એકવાર સોનોગ્રાફીથી તેની સાચી પોઝિશન ચેક કરાવો છો, તો આવું થતું નથી. ઘણી સ્ત્રીઓ માને છે કે કોપરટી મુકાવ્યા બાદ વજન વધે છે અથવા તો વજન ઘટે છે, પણ આવું બિલકુલ હોતું નથી. કોપરટી અને વજનને કોઈ રિલેશન નથી. કોપરટીમાં કોઈ પણ પ્રકારનો હોર્મોન હોતો નથી, તેથી વજન પર તેની કોઈ જ ઇફેક્ટ નથી. અમુક સ્ત્રીઓને એવું લાગે છે કે કોપરટી મુકાવ્યા પછી પ્રેગ્નન્સી રાખવામાં તકલીફ થઈ શકે છે, પણ આવું બિલકુલ થતું નથી. જો તમારે પ્રેગ્નન્સી પ્લાન કરવું હોય તો તમે કોપરટી કઢાવી શકો છો અને પછી પ્રેગ્નન્સી રાખી શકો છો. અને આની સાથે એક એવી પણ ગેરસમજ છે કે કોપરટી મુકાવવાથી દુખાવો થાય છે, પણ આવું બિલકુલ થતું નથી. કોપરટી મૂકવી એ એક સરળ અને સુરક્ષિત પ્રક્રિયા છે. કોપરટી મૂકવાથી કોઈ દુખાવો થતો નથી. હા, ફક્ત થોડું ખેંચાણ અનુભવાય છે. ઘણા કપલ્સને એવો ક્વેશ્ચન હોય કે કોપરટી મુકાવ્યા પછી જે કોપરટીનો દોરો છે એ સેક્સ દરમિયાન હસબન્ડને ખૂંચશે તો નહીં ને? પણ આવું બિલકુલ થતું નથી. આશા કરું છું કે કોપરટી વિશે તમને પૂર્ણ જાણકારી મળી હશે. વધુ જાણકારી માટે અમારી હોસ્પિટલનો સંપર્ક કરો.